સુરત પોલીસ દ્વારા એકસો ચોત્રીસ જેટલા બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા છે ત્યારે સુરતના રામપુરા જેવા વિસ્તારમાં તો હાલ અનેક દુકાનો રેસ્ટોરન્ટ હોટલ સલુન મની ટ્રાન્સફર બોર્ડ બંગાળી ભાષામાં લાગી જતા અનેક ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ સુરત પોલીસે ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓ સામે કાર્યવાહી શરૂ કરી છે ત્યારે કોટ વિસ્તારના અનેક ભાગોમાં હવે બંગાળીઓની વસ્તી કુદકે અને ભુશકે વધી ગઈ છે હાલત એવી થઈ ગઈ છે કે દુકાનો પર બંગાળી ભાષામાં નામ લખાવા લાગ્યા છે સુરતના રામપુરા કે હરિપુરા તરફનો તો મોટા ભાગનો વિસ્તાર બંગાળીઓથી ઉભરાવા લાગ્યો છે આ કારણે સ્થિતિ એવી થઈ ગઈ છે કે મકાનોના ભાવ રાતોરાત વધી ગયા છે ભાડાના મકાનો તો મૂળ સુરતીઓને પણ હવે મળી રહ્યા નથી બંગાળીઓની વધતી વસ્તીથી મૂળ સુરતીઓ પણ અવાક થઈ ગયા છે જો સ્થિતિ આવી જ રહી તો આવનારા સમયમાં મૂળ સુરતમાં અનેક પોકેટ બંગાળીઓથી ઉભરાતા થઈ જશે વધુમાં સુરતમાં આવીને બંગાળીઓ સોનાના ઘરેડા બનાવવાના કામમાં જોતરાતા હોય છે અને ખાસ્સી એવી કમાણી થતી હોય પોતાના ઘર પણ વસાવી છે એક રૂમ કિચનનો ભાવ છ હજારથી સીધો નવ થી દસ હજાર થઈ ગયો છે જ્યારે બે રૂમ એરિયા પ્રમાણે બારથી તેર હજાર પર પહોંચ્યો છે સોદાગરવાડ સહિતના એરિયામાં બે રૂમ કિચનના ફ્લેટનો ભાવ સીધો પચાસ લાખને પાર થઈ ગયો છે તો બીજી તરફ શહેરમાં બાંગ્લાદેશીઓની ઘૂસણખોરીની અસર કબ્રસ્તાન પર પણ પડી છે કબ્રસ્તાન ઓછા પડી રહ્યા છે ત્યારે બાંગ્લાદેશીઓની વસ્તી વધતા અંતિમ વિધિ માટે પણ મુશ્કેલી વધી છે કોર્ટ વિસ્તારમાં જો મકાન માલિક ભાડાનું ઘર ખાલી કરાવવા ઈચ્છતો હોય તો તેને ભાડવાતને ને છ થી આઠ મહિના પહેલા જાણ કરવી પડી રહી છે કેમ કે રાતોરાત હવે ફ્લેટ મળે એવી સ્થિતિ રહી નથી